નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો સાય ગ્રુપ મીડિયા હસ સંચાલિત ઝટપટ ન્યૂઝ સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં થયેલ હત્યાનો સાથે જાન્યુઆરીના રોજ સચિન જીઆઈડીસી વિસ્તારમાં રાઘવનગર સોસાયટીના સામેના રોડ પર જાડી જાખરાવાલી જગ્યામાંથી અજાણ્યા ઈશમનો મૃતદેહ મળી આવ્યો હતો પોલીસે મૃતકની ઓળખ કરી તેના મૃતદેહનું પીએમ કરાવ્યું હતું પીએમ રિપોર્ટમાં મૃતક શ્વાસ રુંધાવાતી મોત થયું હોવાની હકીકત સામે આવતા પોલીસને યુવકના મોત બાબતે શંકા જતા પોલીસે તપાસ શરૂ કરી હતી મૃતક યુવક દિનેશ યાદવ મૂળ યુપીના મડવા ગામનો રહેવાસી હોવાની હકીકત સામે આવી હતી તથા મૃતક યુવક સુરતમાં સચિન જીઆરડીસી વિસ્તારમાં આમ તેમ રખડી જીવન ગુજારતો હતો પોલીસને મૃતકના ભાઈનો સંપર્ક કરી હત્યાનો ગુનો નોંધી આરોપીને શોધવા આઠસો થી વધુ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા અને આખરે પોલીસે આરોપી વેદ ઉર્ફે લક્ષ્મીની ધરપકડ કરી હતી સચિન જીઆરડીસી પોલીસ સ્ટેશનમાં એક અનનેચરલ ડેથ બાબતે એક અકસ્માત મોતનો કેસ દાખલ થયેલો હતો જેમાં જેનું અનનેચરલ ડેથ થયેલું હતું એ આઈડેન્ટિફાય થયેલો ન એટલે એ અનુસંધાને તપાસ ચાલુ હતી જે રીતના મરણ જનાર જે હાલતમાં મળી આવેલો હતો એટલે કે નગ્ન અવસ્થામાં મળી આવેલો હતો અને ઓળખ એની થયેલી નથી તો આ બાબતે સૌ તો ઓળખ એની થાય એ બાબતમાં સ્થાનિક પોલીસ તરફથી પ્રયત્નો કરવામાં આવેલા હતા અને સાથે સાથે એ ડેડ બોડીની આજુબાજુ કોઈ એવિડન્સ લગત મળી આવે તો એ પ્રાથમિક તબક્કાની તપાસમાં એ બધું આવરી લઈ અને તપાસ હાથ ધરવામાં આવેલી હતી સાથે સાથે મરણ જનારનું પોસ્ટમોર્ટમ પણ કરવામાં આવેલું હતું પોસ્ટમોર્ટમ દરમિયાન એનું જે મોતનું કારણ હતું એ શ્વાસ રૂંધાઈ જવાના કારણે મોત થયેલું હતું એવી એવું આવેલું હતું જેથી આ જે ડેથ જે હતું એ શંકાસ્પદ જણાઈ આવેલું હતું કારણ કે મરણ જે ડેડ બોડીની પોઝિશન અને કોઝ ઓફ ડેથ આ બંને વિગતો ધ્યાને લેતા ત્યારબાદ સ્થાનિક પોલીસ સ્ટેશન તરફથી સૌ પ્રથમ તો મરણ ઓળખ માટે ખૂબ જ બહુ ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી હ્યુમન સોર્સ મારફતે અલગ અલગ માહિતી મેળવવામાં આવી સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવે સીસીટીવી કેમેરામાં આ જે મરણ જનારની એની મુમેન્ટ જણાઈ આવેલી અને એ સાથે જ મરણ જનાર ડેડ બોડી જે છે એ આઈડેન્ટિફાઈ થઈ ગયેલી અને મરણ જનારનું નામ દિનેશ રામદાસ યાદવ એ સચિન જીઆઈડીસી વિસ્તારમાં અને આસપાસ વિસ્તારમાં રખડ રખડતો ભટકતો હતો અને છૂટક મજૂરીનું કામ કરતો હતો એવું તપાસ દરમિયાન જણાઈ આવેલું હતું અને મૂળ એ યુપીનો રહેવાસી હતો મરણ જનાર ની ઓળખ થયા પછી મરણ જનારના જે સગા સંબંધી જે છે યુપીમાં રહેતા એમનો સંપર્ક કરવામાં આવ્યો અને એમની પાસેથી પ્રાથમિક વિગતો મેળવવામાં આવી તો એમાં જણાવી આવ્યું કે લગભગ વીસ પચીસ દિવસ પહેલા જ આ મરણ જનાર યુપીમાંથી અહીંયા આવેલો હતો એના પહેલાં પણ એ ઘણા લગભગ ત્રણ ચાર વર્ષથી અહીંયા આ વિસ્તારમાં રહેતો હતો ત્યારબાદ જે રીતની મેં આપને વાત કરી કે કોઝ ઓફ ડેથ શ્વાસ ઉંધાવાના કારણે થયેલું હતું એમનું મોત થયેલું હતું સાથે સાથે એ દંડ અવસ્થામાં મળી આવેલો હતો જેના કારણે એક સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય થયેલાનું પણ પ્રાથમિક જણાઈ આવતું હતું જેના કારણે આ જે મોત હતું એ શંકાસ્પદ જણાઈ આવતું હતું જેથી સ્થાનિક પોલીસ સ્થાનિક પોલીસ દ્વારા આ બાબતે ઊંડાણપૂર્વક ચાલુ રાખવામાં આવી અને સચિન જીઆરડીસી પોલીસ સ્ટેશન અને સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં લગભગ સાતસો થી આઠસો સીસીટીવી કેમેરા અલગ અલગ સ્થળના ચેક કરવામાં આવેલા સ્પેસિફિક ટાઈમના ચેક કરવામાં આવેલા અને એમાં જે આરોપ જે મરણ જનારની અને આરોપીની મુવમેન્ટ એમાં ઝીરો ડાઉન કરવામાં આવેલી હતી એના પછી સાથે સાથે જે મરણજનાના સગા સંબંધીઓ હતા એમની પાસેથી પણ પ્રાથમિક તપાસ મેળવવામાં આવી એમાં પણ તપાસનો મદદરૂપ થાય એવી માહિતી મળેલી હતી જે આધારે આ અકસ્માત મોત ની તપાસ દરમિયાન આ મરણ જનારનું મર્ડર થયેલાની હકીકત જણાઈ આવતા આ જે મરણ જનારના બ્રધર મિથિલેશ રામદાસ યાદવ એમની ફરિયાદ લઈ અને સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો એમાં જે ફરિયાદમાં આરોપીનું નામ જે છે એ લક્ષ્મી કુશવાહા કરી આરોપી જે છે એ એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો ગુનાની તપાસ દરમિયાન આરોપી મળી આવેલ છે અને ગુનાની તપાસ દરમિયાન પૂરતા પુરાવા એકત્રિત થયેલ થયેલ છે જેના કારણે આરોપીની ધરપકડ પણ કરવામાં આવેલ છે આરોપી આરોપીની પૂછપરછમાં અને તપાસ દરમિયાન એકત્રિત થયેલ પુરાવા આધારે જે તપાસમાં હકીકત થઈ છે તો એ આધારે આરોપી આરોપી અને મરણ જનાર એ જે આ બનાવ બન્યો એટલે અઠ્યાવીસ તારીખે આ મર્ડરનો બનાવ બન્યો એ વખતે સવારથી આ બંને જોડે હતા અને આ જે મરણ જનાર જે છે એની સાથે આરોપીએ જાતીય સંબંધ પણ બાંધેલો હતો અને એના પછી જ એનું મોઢું દબાવી અને એનું મર્ડર કરેલું હતું વધુમાં તપાસ દરમિયાન એવી પણ હકીકત જણાઈ આવેલી છે કે આરોપી સચિન સચિન જીઆઈડીસી અને કડોદરા જીઆઈડીસી પોલીસ સ્ટેશનના કુલ સાત અલગ અલગ પ્રકારના ગુનામાં સંડોવાયેલો છે અને હમણાં લગભગ બે એક મહિના પહેલા જ આરોપી એ જેલ રાજકોટ જેલમાંથી છૂટેલો છે બે બે સવા વર્ષથી એ હતો આ આરોપી વિરુદ્ધમાં લૂંટ અને સચિન જીઆઈડીસીમાં માં કેમિકલ ખાંડ પણ એક બનાવ બે એક વર્ષ પહેલા બનેલો એની સાથે સાથે બીજા પણ ગુનાઓમાં આરોપી સંડોવાયેલો હતો હાલ ગુનાની તપાસ આરોપીએ મૃતક સાથે અનૈતિક સંબંધ બાંધી બારમારી મોડું દબાવી હત્યા નિપજાવી છેલ્લા દોઢ વર્ષથી જેલમાં હતો અને ડિસેમ્બર બે માં જામીન પર છૂતી આરોપી સચિન વિસ્તારમાં એકલો રહેતો હતો અને મૃતક ના સંપર્કમાં આવી તેને અનૈતિક શારીરિક સંબંધ બાંધવા દબાણ કરતો હતો આખરે આરોપીએ મૃતક સાથે સુસ્તી વિરુદ્ધ આચરી તેની હત્યા હતી પોલીસે આરોપી ની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે આ સુંદર સૃષ્ટિ ને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને કોઈ ચક્ષુ દાન તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ ચક્ષુ દાન ને પરિવાર ની પરંપરા બનાવીએ વિઝિટ સંત પુનિત ચક્ષુ બેંક રોટરી આઈ ઇન્સ્ટિટ્યુટ નવસારી કોલ સેવન